અત્યારે ઇકો ક્લબ અંતર્ગત એક સમર કેમ્પ ચાલી રહ્યો છે અને એના અંતર્ગત આપણે વિવિધ પ્રવૃત્તિ કરતા હોય છે, બરાબર? તો આજની પ્રવૃત્તિ છે પાણી બચાવો અભિયાન. શું બચાવવાનું છે? પાણી બચાવો. હવે પાણીની કિંમત શું છે ને આપણને અત્યારે ખબર પડતી નથી. કેમ નથી ખબર પડતી? કે આપણે અહીંયા ગાડી પાણી વધારે આવે છે એટલે, બરાબર? પાણીની કિંમત હમણાં કચ્છના રણમાં જાઓ કે રાજસ્થાનના જેસલમેરમાં જાઓ તો ત્યાં પાણી શું છે ને એની કિંમત આપણને જણાય. તો આપણે આપણા ઘરની અંદર કે આપણા ફળિયામાં જ્યાં નળ ચાલુ હોય, પાણી આવે છે ને રોજ સવારે, તો આપણે શું કરતા હોઈએ છીએ? નળને છૂટો મૂકી દેતા હોઈએ છીએ. આખા ફળિયામાં પાણી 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 થઈ જતું હોય છે. તો આપણે આ પાણીને બચાવવાનું છે. તમને એ ખબર છે કે ભાઈ આપણા આખા વિશ્વમાં પીવાલાયક પાણી કેટલું છે? કેટલું પાણી છે પીવાલાયક? 1%. કેટલા ટકા? 1%. 99% પાણી કેવું છે? ખારું. કેવું છે? જે સમુદ્રમાં વહેંચાયેલું છે, જે મહાસાગરો છે એમાં વહેંચાયેલું છે, એ પાણી કેવું છે? ખારું છે. એ આપણે પીવાનું કામ લાગતું નથી. કેટલા ટકા પાણી બચ્યું છે? 1% પાણી. હવે આ 1% જે પાણી છે એ આખા વિશ્વના લોકો પીવાનું, વાપરવાનું બધું પાણી આ વાપરે છે. વિચાર કરો, હવે 1% પાણી કેટલું બધું હશે? તો આપણે આ પાણી વેડફાય ના. ઘરે કે ગામની અંદર તમારે પાણી પીવા માટે જોઈતું હોય તો ગ્લાસમાં આપણને એમ લાગે કે ભાઈ હું અડધો જ ગ્લાસ પાણી પીશ, તો કેટલું લેવાનું? અડધો જ ગ્લાસ પાણી લેવાનું. પછી આપણે શું કરીએ? ગ્લાસ આખો ભરી દઈએ, થોડુંક પીએ ને પછી રેડી દઈએ. પણ એ યોગ્ય છે, બરાબર? સ્કૂલની અંદર જ્યાં પાણી આપણે અહીં આવે છે, દાખલા તરીકે અહીં પાણી છે, બરાબર? તો અહીં જે પાણી પીવાય છે એ પાણી વેસ્ટ ના જાય, પણ પાણી ક્યાં જાય? બગીચામાં. ક્યાં જાય? આપણો જ્યાં બગીચો હોય એમાં પાણી જાય. તમારા ઘરની અંદર પણ જો આપણે અહીંયા ગાડી ઘણી વખતે પાણી નળ આવે છે, આ બધું પાણી બહાર નીકળી જાય, પણ એ પાણીને તમારા વાડાની અંદર જ્યાં તમે શાકભાજી રોપ્યા હોય, બગીચો બનાવો, ત્યાં જવા દો, કે જેથી કરીને આપણું કપડાં ધોવાનું પણ કામ થાય અને એ વેસ્ટ પાણી આપણા બગીચાને પણ મળે. બંને કામ થાય ને? હે, આપણે અહીંયા ગાડી પાણી છે એટલે આપણને ખ્યાલ નથી આવતો, પણ જે જગ્યા પર પાણી નથી મળતું ને ત્યાં પાણીની કિંમત આપણને સમજાય. એટલે પાણીને આપણે શું કરવાનું છે? શું કરવાનું છે? પાણીને બચાવવાનું છે. ગાંધીજી રોજ સવારે મોઢું ધોવા માટે એક જ લોટી પાણી વાપરતા. કેટલું?
હવે ગાંધીજીના જે બહેન હતા એમને કીધું કે ભાઈ બાપુ, આપણે આ સાબરમતી આખી ભરેલી છે અને તમે તો ખાલી એક લોટી જ મોઢું ધોવા પાણી વાપરો છો. તો બાપુ એક સરસ જવાબ આપ્યો કે સાબરમતી એ મારા એકલાની નથી. મારે મોઢું ધોવા કેટલું પાણી જોઈએ? એક લોટી. તો પછી હું એક જ લોટી વાપરું, પછી મોઢું ધોવા આપણે આખી ડોલ વાપરીએ તો બરાબર છે? મોઢું ધોવા એક જ લોટો પાણી જોઈએ તો એટલું જ વાપરવાનું. નાહવા માટે કેટલું જોઈએ? એક જ ડોલ. પછી તમે બે ત્રણ ડોલથી ના ના કરો તો શરીર ચોખ્ખું થઈ જાય? એક જ ડોલની જરૂર છે. એટલે જ્યાં જેટલી જરૂર છે એટલું જ પાણી વાપરવું જોઈએ. વધારે પાણી વાપરીશું તો શું થશે? આપણને ભવિષ્યમાં પાણી મળશે નહીં. આજે તમને ખબર નથી, અમુક જિલ્લાઓની અંદર પાણીના મશીન આવી ગયા, પાણીના મીટર લાગી ગયા. જેમ અત્યારે તમારે લાઇટ બિલ, લાઇટનું મીટર માર્યું છે ને, એવું પાણીનું મીટર છે. એટલે શું થશે હવે કે તમારે જોઈતું જ પાણી આપણે વાપરીશું, કારણ કે પેલા પૈસા ભરવાના થશે. અત્યારે જે પાણી તમને મળે છે ના ગ્રામ પંચાયતમાં, એના પૈસા તમને લેતા વેરો લે છે, પણ આખા વર્ષનો લે છે. પણ પેલું તો મહિનો થાય ને બિલ આવશે. એટલે બિલ આવશે ને ત્યારે આપણને ખબર પડશે કે સાલી પાણીની કિંમત શું છે. પછી આપણે એમ કહીશું કે જો બેટા, અડધું જ પીજો, વધારે ના પીશ. નાહવા માટે એક જ ડોલ વાપરજો, વધારે ના વાપરીશ. ક્યારે ખબર પડે? જ્યારે એની કિંમત સમજાય ત્યારે. તો આજના દિવસે આપણે પાણીને બચાવો અભિયાન કરવાનું છે. કોઈના ફળિયામાં પણ આપણે પાણીનો બગાડ કરીશું નહીં. બધા પ્રતિજ્ઞા કરીએ. હાથ આગળ રાખો બધા. હું પ્રતિજ્ઞા લઉં છું કે
હું પ્રતિજ્ઞા લઉં છું કે મારા ઘરમાં, મારા ફળિયામાં
મારા ઘરમાં, મારા ફળિયામાં કે મારા ગામમાં કોઈ પણ જગ્યાએ પાણીનો બગાડ થતો
કે મારા ગામમાં કોઈ પણ જગ્યાએ પાણીનો બગાડ થતો અમે અટકાવીશું.
અમે અટકાવીશું. બરાબર? તો આપણે આજથી